જાફરાબાદ નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ લોક કલ્યાણ મેળો યોજાયો. જરૂરિયાતમંદ વ્યક્તિ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે તે માટે લાભાર્થીઓને પાલિકા દ્વારા ચેક વિતરણ કરવામાં આવ્યા. જાફરાબાદ નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજનાથી બેરોજગાર આ યોજના હેઠળ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે સરકાર કોઈ પણ ગેરંટી વિના લોન આપે છે અને નિશ્ચિત રકમ ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે. એ નોંધવું જોઈએ કે સરકારે માત્ર લોનની રકમ જ નહીં, પરંતુ તેની મર્યાદામાં પણ વધારો કર્યો છે. ઓગસ્ટમાં કેન્દ્રીય મંત્રીમંડળે પીએમ સ્વનિધિ યોજનાના વિસ્તરણને મંજૂરી આપી હતી. નાણાકીય સેવાઓ વિભાગ ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલય સાથે મળીને 31 માર્ચ 2030 સુધી આ આયોજનનું સંચાલન કરશે. 90,000ની લોન કેવી રીતે મેળવવી? આ તકે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવ્યું હતું કે પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન પ્રક્રિયા વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ રવીનાબેન બારૈયા, ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામી, ઉપપ્રમુખ, ચેરમેન અને નગરપાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા. જિલ્લા બ્યુરો ચીફ જિગ્નેશ બારૈયા, અમરેલી.
રેકડી ધારકો હોય, ફેરિયાવાળા હોય, એના માટે 10,000 લોનથી શરૂઆત કરેલી હતી કે સાવ નાના માણસોને 10,000ની લોન મળે. બેંકવાળા લોન આપે નહીં, પણ અહીંયા બેંકે સામેથી આવીને આપવાના છે. તમે 10,000ની લોન ભરી દો છો તો તમને 20,000ની લોન મળે છે. પછી નેક્સ્ટ 25,000, 50,000 અને હવે અત્યારે 3.5 લાખની લોન સુધી ગરીબોને વગર જામીને, કોઈ પણ જાતના જામીન વગર અને સાવ ન્યૂનતમ વ્યાજ કે નહિવત વ્યાજ કહેવાય છે એને, એ રીતે ગરીબોને લોન આપવામાં આવે છે અને આ લોન 25 લાખ સુધી વધી શકે છે. જ્યારે બહેનો, સખી મંડળની બહેનો એક મંડળ બનાવે છે અને પોતે કોઈ પોતાનો ઉદ્યોગ શરૂ કરે છે તો 25 લાખ સુધી એ લોકો એલિજિબલ બને છે. સ્ટાર્ટિંગ આપણે અહીંયા 10,000થી કરીએ છીએ. આ જ રીતે સરકારની તમામ યોજનાઓ જે ગરીબો માટે સરકારે બનાવી છે એનું અમલીકરણ આપણે અહીંયા.